નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો ફાસ્ટ બોડેલી ન્યૂઝ. બોડેલી દેશભક્તિના રંગે રંગાયું. સમગ્ર ભારત દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પંદર ઓગસ્ટ પહેલાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, ત્યારે બોડેલી ગોપેશ્વર મંદિર ખાતેથી તિરંગા યાત્રા કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. બોડેલી વિવિધ માર્ગોમાં ફરી ભારત માતા કી જય અને વંદે માતરમના નારા અને ડીજેના સાથે નીકળેલી તિરંગા યાત્રા દેશભક્તિના ગીતો અને દેશભક્તિના નારાઓથી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. બોડેલીના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો, બોડેલીના પીએસઆઈ તેમજ સંખેડાના ધારાસભ્યો સહિત નગરજનો તિરંગા યાત્રામાં જોડાયા હતા. જુઓ વીડિયો.
જો આપે ફાસ્ટ બોડેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.